નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, અત્યારે શિયાળાની સિઝન છે અને આ સિઝનમાં જે લોકોને પેશાબને લગતી સમસ્યા હોય, પેશાબના આમ તો ઘણી બધી સમસ્યાઓ થઈ શકે, પણ જે લોકોને વારંવાર પેશાબ કરવા જવું પડતું હોય, ખાસ કરીને રાત્રિના સમયે આખી રાતમાં 5થી 6 વખત ઊભું થવું પડતું હોય પેશાબ કરવા માટે, અથવા દિવસ દરમિયાન 10થી 15 વખત કે વધારે વખત પણ પેશાબ કરવા જવું પડતું હોય, ટૂંકમાં વારંવાર જે પેશાબ કરવા જવું પડતું હોય તો આ સમસ્યાના દેશી ઉપચાર છે મિત્રો. 3થી 4 એવા ઉપચાર બતાવું છું જેમાંથી તમને જે સરળ લાગે એ ઉપચાર અપનાવવાનો છે, જેનાથી વારંવાર પેશાબ કરવા જવાની સમસ્યા છે એ દૂર થઈ જાય છે વગર કોઈ દવાએ. ઘરના દેશી પ્રયોગથી, ઘરની અમુક એવી ઔષધિઓ આપણા ઘરે રહેલી હોય છે, આપણને ખબર નથી હોતી, આવી ઔષધિઓના ઉપયોગથી મિત્રો શરીરની મોટી મોટી બીમારીઓ દૂર થઈ જાય છે. તો પેશાબની સમસ્યામાં પણ વારંવાર અને ખાસ કરીને આવી સમસ્યા ક્યારે થાય તો કે પાછળની ઉંમરમાં અથવા મોટી ઉંમર પછી વડીલોને 40 કે 50 વર્ષ પછી આ સમસ્યા જોવા મળતી હોય છે પેશાબની. જોકે એમાં જે વારંવાર પેશાબ જવું પડતું હોય અને વારંવાર જવા છતાં પણ પેશાબ પૂરતો છૂટથી ઉતરતો ન હોય, ટીપે ટીપે પેશાબ ઉતરતો હોય અથવા પેશાબ નળીમાં ક્યાંક ને ક્યાંક ઇન્ફેક્શન કે આવી કોઈ સમસ્યા હોય તો આના લીધે વારે ઘડીએ વારે ઘડીએ પેશાબ કરવા માટે જવું પડતું હોય. દિવસમાં આઠેક વાર પેશાબ કરવા જઈએ તો એ નોર્મલ ગણાય, 7થી 8 વાર કે 10 વાર સુધી પણ 15એક વખત, 10થી 15 વખત કે 20 વખત દિવસમાં પેશાબ કરવા જવું પડે, રાત્રે 5થી 6 વખત જવું પડે તો આ પેશાબની કોઈ સમસ્યા હોઈ શકે છે. પેશાબમાં ઇન્ફેક્શન કે આવું કંઈ હોય કે પેશાબમાં રસી હોય કે પેશાબમાં પરું હોય કે બીજી કોઈ પણ સમસ્યા હોય તો આને ઘરેથી ખૂબ આસાનીથી મટાડી શકાય છે. અને શિયાળાની સિઝનમાં આ સમસ્યા વધારે જોવા મળતી હોય છે, ખાસ કરીને વડીલોમાં, કે રાત્રે વારંવાર પેશાબ કરવા માટે જવું પડે. તો આમાંના કેટલાક આ સમસ્યાને દૂર કરવા માટેના 3થી 4 ઉપચારો છે, જેની અંદર ઉપચાર નંબર 1, પહેલો દેશી ઇલાજ જે છે એ અજમો અને તલનો છે. મિત્રો, તલ છે ને, તલ અત્યારે શિયાળાનું સૌથી સારામાં સારું ટોનિક કહેવાય તલ. અજમો અને તલનો જે પ્રયોગ છે એ પેશાબ વારંવાર પેશાબ જવાની જે સમસ્યા છે ને અને ખૂબ જ આસાનીથી મટાડી શકે. અજમા અને તલનું જે મિશ્રણ છે ને એ પેશાબમાં રહેલી જે અશુદ્ધિઓ હોય છે અથવા પેશાબમાં ક્યાંક ને ક્યાંક ખામી હોય કે પેશાબ નળીમાં કોઈ ઇન્ફેક્શન હોય તો આને દૂર કરે છે. કઈ રીતે એનું સેવન કરવાનું છે તો 1 ચમચી જેટલો અજમો લેવાનો છે અને 2 ચમચી જેટલા તલ લેવાના છે. બની શકે તો કાળા તલ લેવાના છે. કાળા તલ છે ને એ પેશાબની બધી જ સમસ્યાઓમાં રામબાણ ઇલાજ છે. એટલે 1 ચમચી અજમો અને 2 ચમચી કાળા તલ બંનેને એકસાથે ખાવાના છે, ખૂબ ચાવીને ધીમે ધીમે ખાવાના છે અને ઉપર પછી 2 ઘૂંટડા જેટલું પાણી પીવાનું છે. અને દિવસમાં 2 વખત, સવાર અને સાંજ, દિવસમાં 2 વખત આનું સેવન કરવામાં આવે ને તો વારંવાર જે પેશાબ જવાની સમસ્યા છે ને એ ખૂબ આસાનીથી દૂર થાય છે. બીજું એક કે નાના બાળકો પણ પથારીમાં વારંવાર પેશાબ કરી જતા હોય ને, તો આ બાળકોને કાળા તલ અને ગોળ છે ને એનું મિશ્રણ છે એને મિક્સ કરીને અથવા ખાંડીને અથવા કોઈ પણ રીતે કાળા તલ અને ગોળ છે એ ખવડાવવામાં આવે ને દેશી ગોળ, તો નાનું બાળક પણ પેશાબ કરતું છે એ ધીમે ધીમે બંધ થઈ જાય છે. અથવા નાના બાળકને પણ સહેજ અજમો અને કાળા તલ એકાદ ચમચી જેટલા છે ને એ દરરોજ નિત્ય ખવડાવવામાં આવે તો નાનું બાળક પણ પથારીમાં જે પેશાબ કરી જતું હોય એ બંધ થઈ જશે. એટલે પેશાબની સમસ્યામાં કાળા તલ છે ને એક અક્ષીર અને રામબાણ જડીબુટી છે. એટલે આ પહેલો પ્રયોગ છે, સરળ લાગે તો આ પ્રયોગ કરવાનો. આ પ્રયોગ ન ફાવે તો બીજો પ્રયોગ છે, જેની અંદર અજમો અને ગોળ છે એ લેવાના છે. અજમો અને ગોળ શરીર માટે તો અજમો છે એ વરદાનરૂપ છે, કેમ કે અજમો છે ને એને ત્રિદોષનાશક કહ્યો છે આયુર્વેદમાં. વાત, પિત્ત અને કફ ત્રણેય પ્રકૃતિનું બેલેન્સ જાળવવામાં અજમો છે ને પાવરફુલ પરિણામ આપે છે. અજમા અને જે ગોળનો પ્રયોગ છે ને એ પેશાબની સમસ્યાઓ દૂર કરે, ખાસ કરીને જે વારંવાર પેશાબ કરવા જવું પડતું હોય અથવા પેશાબ પૂરતો ઉતરતો ન હોય ને તો એની માટે અજમો અને ગોળ કઈ રીતે પ્રયોગ કરવાનો, તો એની માટે 1 ચમચી જેટલો અજમો લેવાનો છે, 2 ચમચી જેટલો દેશી ગોળ. અજમો અને ગોળ છે બંનેને મિક્સ કરી દેવાનો, એટલે કે અજમો અને ગોળને બેને મસળી નાખવાનું. ગોળ જો દેશી ગોળ છે વધારે થોડો કઠણ હોય તો આને ચાકુની મદદથી ભૂકો કરી અને પછી એની અંદર અજમો નાખીને બરાબરનું મિક્સ મસળી અને મિક્સ કરી દેવાનું. એક પ્રકારનું એમ કહેવાય કે લોંદા જેવું થાય ને આનું સેવન કરવાનું છે દિવસમાં 2 વખત, 1 ચમચી અજમો અને 2 કે 3 ચમચી જેટલો દેશી ગોળ. આને દિવસમાં 2 વખત સેવન કરવાથી વારંવાર પેશાબ જવાની સમસ્યા હોય ને ખૂબ આસાનીથી મટે છે. બીજું એ કે પેશાબ નળીમાં ક્યાંક ને ક્યાંક ઇન્ફેક્શન હોય કે પેશાબમાં બળતરા થતી હોય ને તો એ પણ આનાથી દૂર થાય છે. અને અજમો અને ગોળ છે ને એ શરીરની બીજી ઘણી બધી બીમારીઓ દૂર કરે છે. બીજું એ કે શિયાળામાં વાયુ પ્રકૃતિ વધે છે અને એને કારણે જે કમરમાં દુખાવો થતો હોય તો અજમા અને ગોળનું જે સેવન છે એ કમરના દુખાવામાં પણ ખૂબ જ સારું પરિણામ, પેન કિલર કરતાં પણ સારું પરિણામ આપી શકે છે. એટલે અજમા અને ગોળના આ પ્રયોગથી પણ વારંવાર પેશાબ જવાની સમસ્યા દૂર થાય છે. ત્યાર પછી મિત્રો શિયાળાનું એક સૌથી અસરકારક અને બેસ્ટમાં બેસ્ટ ફળ એટલે આમળા. આમળા અત્યારે ભરપૂર જોવા મળશે આપણને શિયાળામાં, જ્યાં જોવો ત્યાં આમળા જોવા મળે છે. આ આમળા છે ને એ પેશાબની સૌથી સારામાં સારી દેશી દવા છે. આમળા છે આમ તો આખા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે, જે વિટામિન સીનો અઢળક ભંડાર એમ કહેવાય, અખૂટ સ્ત્રોત એટલે આમળા. આમળા છે ને એ મિત્રો આયુર્વેદનું સૌથી પાવરફુલ ફળ એટલા માટે કેમ કે આમળાનો સમાવેશ રસાયણ ચૂર્ણમાં પણ થાય છે, આમળાનો સમાવેશ ત્રિફળામાં પણ થાય છે. એટલે આમળા છે ને એ સર્વ રોગોને હરનાર એક ફળ કહ્યું છે. પણ પેશાબની સમસ્યામાં આમળાનો કઈ રીતે પ્રયોગ કરવાનો છે ધ્યાનથી સમજી લેજો. સૌથી પહેલાં આમળા છે એને ખમણીને એની પેસ્ટ કરી દબાવીને એનો રસ કાઢવાનો, એટલે કે આમળાનો રસ, આમળાનું જ્યુસ છે. 2 ચમચી આમળાનું જ્યુસ લેવાનું છે, 1 કપ પાણી લેવાનું છે. 1 કપ એટલે લગભગ અડધો ગ્લાસ કે એમાં પણ થોડું ઓછું એટલું પાણી, એની અંદર 2 ચમચી જેટલો આમળાનો રસ નાખવાનો છે. અને ત્યાર પછી આદુ, તો આદુનો રસ 1 ચમચી નાખવાનો છે અને અડધી ચમચી સાકર નાખવાની છે. આ ત્રણેય વસ્તુ 1 કપ જેટલા ખાલી પાણીમાં ત્રણેય વસ્તુ બરાબર હલાવી મિક્સ કરી અને આનું સેવન કરવાનું છે.
આને પણ દિવસમાં ઓછામાં ઓછા બે વખત પીવાથી મિત્રો પેશાબની સમસ્યા દૂર થાય છે. એટલા માટે કે આમળા છે ને, આમળા એ પેશાબની બળતરા દૂર કરે છે, પેશાબમાં ઇન્ફેક્શન હોય તો દૂર કરે છે, પેશાબમાં રસી કે પરુ હોય તો આવી નાની મોટી એવી સમસ્યા હોય જે અંદરની સાઈડ આપણા શરીરમાં હોય અને જેને કારણે વારંવાર પેશાબ કરવા માટે જવું પડતું હોય તો આમળાનો આ પ્રયોગ છે આમાં ખૂબ જ સારું પરિણામ આપે છે, પેશાબની સમસ્યાઓ મટાડે છે. બીજું એ મિત્રો કે આમળા છે ને, આમળા એ સ્કિન અને વાળની બધી સમસ્યાઓ પણ દૂર કરશે. એટલે આમળાનો આ પ્રયોગ છે એ માત્ર ને માત્ર પેશાબમાં જ કામ લાગશે એવું નથી, પણ જો ચામડીની કોઈને કોઈ સમસ્યા હોય કે વાળની કોઈને કોઈ સમસ્યા હોય તો આ જ પ્રયોગ છે એમાં ખૂબ જ કામ આપશે, ખૂબ જ પાવરફુલ પરિણામ આપશે. અને સાથે સાથે પાચનમાં કોઈ પણ સમસ્યા રહેતી હોય તો આમળા અને આદુ છે બંને વસ્તુ એવી છે આ પ્રયોગમાં મિક્સ કરવામાં આવી છે કે બંને વસ્તુ છે એ પાચનની બધી સમસ્યાઓ મટાડે છે. આમળામાં ફાઇબર પણ ભરપૂર માત્રામાં છે, આદુ છે એ પાચનની લગતી બધી જ સમસ્યાઓ દૂર કરે છે. એટલે આ એક એવો પ્રયોગ છે કે માત્ર ને માત્ર પેશાબ નહીં પણ પેટની બીજી સમસ્યા હશે, ગેસ, એસિડિટી, કબજિયાત વારંવાર થતી હોય કે પાચનને લગતી કોઈ પણ સમસ્યા હોય, પાચનના વિકારો હોય અથવા ભોજન બરાબર પચતું ન હોય અથવા સમયસર ભૂખ ન લાગતી હોય, ભૂખ મરી જતી હોય ને, તો એમાં પણ આ જે પ્રયોગ છે એ પાવરફુલ પરિણામ આપશે. સાથે સાથે પેશાબની સમસ્યાઓ તો દૂર કરશે જ કરશે. તો મિત્રો આ જે ચારેક જેવા પ્રયોગો છે એવા દેશી પ્રયોગો છે કે જે પેશાબની સામાન્ય સમસ્યામાં જ્યારે પેશાબ છે વારંવાર આવતો હોય અથવા વારંવાર પેશાબ કરવા જવું પડતું હોય, ખાસ તો રાત્રિના સમયે વારંવાર ઉઠવું પડતું હોય, તો આ પેશાબની જે સમસ્યા છે એના ચારમાંથી કોઈ પણ એક પ્રયોગ ઘરે બેઠા કરવાનો છે, ઘરે બેઠા અપનાવવાનો છે. દિવસમાં બે વખત કોઈ પણ એક પ્રયોગ અપનાવવાથી મિત્રો પેશાબની સમસ્યા છે એ ખૂબ જ ઝડપથી દૂર થાય છે. વારંવાર પેશાબ જવું પડે એ સમસ્યા ખૂબ આસાનીથી દૂર થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.